ફાઇનલી આપણે દશામાની આરતી કરી લીધી છે અને અમે હું ને સીલુ આવ્યા છે બારે, કેમ કે ઘરે બધા વાતો કરે છે પોતપોતાના સુખ દુઃખની. તો હું, સીલુ અને પાછળ ઊભો છે નીપો, આવી જઈએ છે બારે. સવાર પડતાની સાથે નંદુ એક જ કામ કરે, અંદર જે લુગડા પડ્યા હોય ને અહીંયા, આના અંદર જે લીલા લુગડા એ બધા કાઢી કાઢીને ઓય મૂક મૂક કરે. પાવ દસ મિનિટ પછી વરસાદ આવશે, પાછી આ બધા લુગડા હોયથી ઓય નાખવાના, પાહે ઓયથી ઓય, ભાવ ઓયથી ઓય, ભાવ ઓયથી ઓય. કંટાળો નહીં આવતો? ચમ એમ?
લુગડા હુકાય એ મહત્વ, કંટાળો.
મહત્વની વાત બરોબર, પણ દસ દસ મિનિટમાં લુગડા આગા પાછા કરવા હું તો કંટાળી જાઉં.
એટલે તો અમાના હોપી લેડીઝોને તો.
હા, તાકાત એવું અતિશય તાકાત, ભૂક્કા કાઢ નાખે એવી. હા, પણ અહીંથી લુગડા આમ જવાનું, અહીંથી લુગાઈને આમ જવાનું.
હુકાવા પડે ને આ બધા.
એવું પણ આ તો રોજનું યાર કંટાળો આવી જાય મને તો.
તમને અમન ના આવે.
એવું આજે સવાર સવારમાં બાઇક બહાર કાઢી મેલ્યું ને તે નંદુ આ હા સીલું જો બાઇકમાં જો રમા, જો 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 આ થૂક એક કિલો કાઢ્યું છે, આખો વાટકો ભરાય ને એટલું બાઇકમાં રમે છે. ચલાવવાનું થાય બાઇક, બાઇક ચલાવવાનું હું મોજું એટલું. હલો હલો કે હે ગાઈસ કે જય માતાજી એમ બોલ. લુગડા હુકવ્યા પછી પાછો એક વખત વાહણ ધોવાનું ચાલુ થઈ ગયું. આજે આપણે ગણીશું દિવસમાં કેટલી વખત વાહણ ધોવાનું નંદુ? રેડી ને? આ પહેલી વખત થયા ને?
પહેલી વખત.
રાતના હતા કે અત્યારના ભેગા થયા રે?
અત્યારના, રાતે તો બીજા નતા ભેગા.
એવું
રાતે, સવારે હજુ ખાઈ પછી બપોર ચા ખાઈને પછી ધોવાના પાછા.
આપણે ત્રણ જણા ને આમ તો અઢી જણા આવીએ તો એટલા બધા વાહણ ચમ ના થાય?
પછી હે ને
હમ
ત્રણ વાગે ચા પીને ધોવાના, પા હોજે ચા નાસ્તો કરીએ એમાં ધોવાના.
આજે પાછા હું અને સીલુ આવી ગયા છીએ ખેતરે. આ જો એ બીજું ખેતર છે, અહીંયા બી ઝાર વાયેલી છે. સામે માળું પડ્યું બાઈક અને બબુડીને મૂકવા આવ્યા હતા. જો જાય આગળ આગળ. અને હું સીલું રોજ આવીએ, ડેલી ઓટો મારવા આવીએ ખેતરે. એક્ઝેક્ટ સાડા નવ થઈ ગયા છે અને આપણા જોડે વિડીયો નથી તો વિડીયો કરીએ છીએ, શોર્ટ વિડીયો બનાવવાના છે, શૂટ કરીએ છીએ. ખેતર ગયા તો હું અને સીલો બી હાલ રિટર્ન આવી ગયા છીએ. નંદુ બેઠી છે ત્યાં અને વિડીયો બનાવવાની પ્રોસેસ કરી દઈએ છે ચાલુ. હા, ચો જવાનું?
પાંચ લાગે.
ચમ એમ?
એને વરસ જાના ખા ને એટલે ટોપું કરાવું.
એવું એમ ને આપણા ટોપો કરવા આવે ને બાપડા.
બધું સળિયું આવે બચારી ટોપું કરાવે.
અને ફોન
લઈ જાવ ને.
લઈ જવાનો તો ફોન તો ખોડવા જાય રે.
ઓહો.
એ થોડો પડ્યો ફોન તો બહાર પડ્યો, બહાર ખાટલા ઉપર પડ્યો તો મારા ખ્યાલ થઈ.
ચોકન તો. હા તો આવજો.
દશામાની મૂર્તિ. આવજો, જય માતાજી, મળીએ. અને ડબલો ઉઠાતો.
ફોન કરજો, ફોન લઈ જાઓ.
હા.
ફોન કરજો, ફોન લઈ જાઓ હું.
હા, હાલો, આવી ગણ્યો કે લેવા આવે.
આવજો ને પછી ફરીને પછી.
મારા માટે થાળી વાત મોકલાવાની, હું ખાવાની ખાવાનો, પણ હું એકણ મોકલાઈ દે તું વધો આવે, મને ખબર પડતી નહીં. હે તાણી સોડીઓ વચ્ચે કોણ જાય? એકલા બૈરા જોઈએ કોણે દશામાન ભરત ઉજવવાને, એમાં એકલા બૈરા જોઈએ, ખબર પડી?
મહેમાન નહીં આવવાના, બધા આવવાના.
તો મહેમાનને તો બૈરા જોઈએ, એટલે આદમી ના આવે એમાં.
હેલો, પાછળ આય સોની નંદુ આઈ પાછળ.
જાય ભાગો.
અને નાખ્યા તું દે.
થવા કુદા ને ચમ ના કુદાય? પેલા ઊંધી ફરી જામ, ઊંધી ફર, ઊંધી ફર. આ એમ હવે પાછળ હાથ મેલીને કૂદકો માર. એક્શન.
અરે ખોલા જ મને આબુ આંસુ આવ લે.
અરે યાર, હવે તું આ તો દરવાજો ખોલા રહ્યો હતો. હોય બધા ત્યાં બેઠા છે.
આ જોજે શરમ આવતી નથી, રાતે ઠેલો મેલીને જાતી રહી.
પેલી સોડી ભણવા માટે આવી હતી તો થેલો મેલીને જતી રહી, બોલો. આપણે નંદુન પેસર મેલવા જઈએ.
હંતા દેજો, મજા આવે.
ડબલો એકલો ડબલો રહે ને કેવી જંગલમાં થઈને જવાનું છે પાછળ ઘરે. બાયપાસ છે જો કે બાય હવે એમના ઘરનો રસ્તો આગળથી છે, પણ આરે બાયપાસ છે. તેડવા આવી, તેડવા છો જઈ, તેડીને લઈ જઈ એવું.
બાપા કેવું પડે.
એને લઈ નંદુને મૂકીને આપણે આવતા રહીએ છીએ. હવે દશામાના વ્રત ઉજવે ત્યાં સુધી, બપોર સુધી ત્યાં રહેશે અને આપણે રહેવાનું છે ઘરે, એડિટિંગ કરવાનું છે અને સીલુને બી રાખવાનો છે. જો કે સીલુ આપણા જોડે રોતો નહીં, વાંધો નહીં કશું, મસ્ત મસ્ત છોકરો. તો સીલુની મમ્મી ગઈ છે પાછલા ઘરે, વ્રત ઉજવે છે ત્યાં, અને હું અને સીલુ હવે જઈએ છે કે એમ કે સીલુ હૂતો હતો ને એટલે. આ છે આપણી બાઇક અને બાઇક લઈને જઈએ છીએ આપણે પાછળના ઘરે, જો દશામાના વ્રત ઉજવવાના છે. નંદુ જમીન પાછી આવી ગઈ છે અને મારા માટે જમવાનું લઈને આવી હતી. શું લાવી હતી જમવામાં?
દાળ ભાત, રોટલી, મોહનથાળ, મગસ મગસ.
બહુ ખતરનાક ભૂખ લાગી હતી ને તો તમને બતાવવાનું રહી ગયું છે. અને જમી લીધું ને હવે અત્યારે યાદ આવ્યું. <laughs> સીલું આવી ગયું. જો ફોન ચાલુ કર્યો ને કે ભાગ્યો નહીં. ના આયા વ્યૂઝ ઘણા.
જોવું હજુ બાર હજાર આયા.
બાર હજાર.
હજાર.
એ મહેમાન આવ્યા હતા તો આપણે મહેમાનને રવાના કરીને અમે બધા ટેણિયાને લઈને અડ્યા છીએ ખેતરે. પાછો ઓફરોડિંગ એ પડી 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 ધક્કો ચમસોડે જોયા. હજી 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 પાછળ ઓફરોડિંગ વાળો રસ્તો છે અને ત્યાંથી આપણે ચાલતા ચાલતા આવી.
તું તાર મોચાઈ રીતે તાર તમે જ કહો.
તો પણ માગ્યા વગર તો માએ ખાવાની હાલતી કોઈ હાલે.
ફોન તો હોવા પડે ને મારે. અચ્છા, તમારા ઘરના ભાઈ સમય થઈ ગયો, લઈ લે ફોન ને બોલવા માર ફટાફટ.
ઓ હું તને એટલે સમય થાય એટલે હું તને કહેવા, વાહ ભાઈ વાહ.
એવું છે ને તાર કેવું પડે તને. આ તમે
ટાઈમ થાય એટલે મારે એને કહેવાનું કે લે વ્લોગ તું ઉતાર, તારા એ વ્લોગ ઉતારીને મને હાલ, એના કરતા હું ઉતારું છું.
લુગડા ધોવાનું સેટિંગ નહીં થાય ને પોણી ખબર
ચમ ફોન ચાલુ કરો એટલે સીવો દોડીને આયુ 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 આયુ, ચ જાય ચ જાય ચ જાય, પકડો પકડો. એ સીલું શું કરે તું? હે પકડો પકડો પકડો. જો નાડી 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 નાડી. પાછા જ અમારા ઘરે થોડા ઘણા ફૂલ ઉગ્યા હતા. આ ચારી ગલાર્યા અને આ ઝાડુ જો મસ્ત થયું છે, જુઓ. અહીંથી ગાડીનો લુક આવો દેખાય જો. હમ સીલી અને સીલી આ બોલનો જોઈને જબ્બર રમશે, જોજો. હે જય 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 આબુ યા દિસ જો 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 જો, હા હા જો આ દેશે, હા જો બસ ગાડી નીચે બોલ જતો રે. અરે અરે બોલ, ખા બેટા ખા. પડી એટલે નંદુનું પાછું રેગ્યુલર કામકાજ ચાલુ થઈ ગયું છે, કચરા વાળવાનું, સાફ સફાઈ કરવાનું. નહીં બોલો, તારો બ્લોગ ઉતારે તો હું બોલું, તાર તો કોક બોલ.
હું બોલ બોલ કરું, મારે કચરા વાળવાના હોય.
બસ કચરા જ વાળવાનું એમ બોલીને અંદર પેજ કરવા.
એટલે કોઈ ઈકન ઈકન ઊભી રહું તો હું કમ ચાર કરી રહું.
એ વાત તો સાચી હે, પણ તાર તો બ્લોગ ઉતારવાનું એવું
મળતું મને તો સપનું તો ઘણું હોય કે આમ મારા પબ્લિક કરો, આ તો બ્લોગ બનાવે છે, આ તો બ્લોગ બનાવે છે, આ તો બ્લોગ બનાવે છે એમ.
પણ સપનું તો સપનું રહી ગયું.
સપનું હતું મારું બ્લોગ બનાવવાનું, સપનું પૂરું કરીશ હું તો બ્લોગ બનાવવા.
સીલું આવ્યો જો, સીલું આવ્યો. સારું કેવું હો, ચમ જ્યોતિને ફોન ના કરે? ફોન જો જ્યોતિને ફોન કરે.
જ્યોતિ કરતી પણ જ્યોતિ ઉપાડતી નહીં, શીખર વચી જી.
હે જ્યોતિ પૈસા દાર પાર્ટી ફોન ના ઉપાડે આપણા ગરીબોનો.
એવું નહીં, આરતી કરવા જતી રહી હોય.
તો અત્યારે આરતી ચેના ઘેર કરી? એ લોકો કે દસ વાગ્યા વગર આરતી નહીં કરતા.
જો મસ્ત મસ્ત બોલા.
જોયું, મને ખબર હોય તમને મેલીને બીજે ચાલુ થઈ જઈ જ્યોતિ.
મારી ભાભીને તો કરું
હે
પાયથી મોટી લોબ.
પણ આખો દાડો રોજ હો જવાર કચરો કંટાળો નહીં આવતો?
ના ભાઈ, મારે ઘર તો. હલો હલો,
સીલું જોઈએ જે આ નંદુ વાળા ને ના ચેડે ચેડે સીલું ફરવાનું આગળ આગળ. જો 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 જો.
શું કરે હરી?
સાંજનો ટાઈમ થઈ ગયો છે, આપણા વિડીયો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો પાછળ નંદુ કપડાં જે સવારના વાળ્યા વાના બાકી હોય વાળે છે. સીલું આવી ગયો ફોન પડીને પાછો. તો વિડીયો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ અને મળીશું કાલે.